વિજયનગર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ યોજાયો. વિજયનગર તાલુકાની તમામ પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 1230 બાળકો અને ધોરણ 1માં 1461 બાળકોને પ્રવેશ મેળવ્યો, જેમાં કુલ તાલુકાના આઠ રૂટમાં રાજ્યકક્ષા અને જિલ્લા કક્ષાના અધિકારી તેમજ તાલુકાના પદાધિકારીઓ, જેવા કે રૂટ નંબર 1માં હસમુખભાઈ પટેલ, સેક્રેટરી, ગૌણ સેવા પસંદગી મંડળ, જેમને રાજપુર, સરસવ, ટોલ ડુંગરી, ભાંખરા, મસોતા, પરવડમાં. રૂટ નંબર 2માં જીવરાજભાઈ બંધાણિયા, અંડર સેક્રેટરી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ચિત્રિયા, કોડિયાવાડા, વિજયનગર, વસાઈ, દડવાવ. રૂટ નંબર 3માં ડોક્ટર હાર્દિકભાઈ પ્રજાપતિના અંડર સેક્રેટરી ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, ગાંધીનગર, આંતરસુંબા, અંદોખા, પ્રતાપગઢ, કંપા, કાલવણ, પરસણા, નવભાગ. રૂટ નંબર 4માં એચડી ઠક્કર, નાયબ વન સંરક્ષક શ્રી સાબરકાંઠા, ચિઠોડા, દંતોડ, કનાદર, મોજાલિયા, મહુવાના ખેતરા, વિજયનગર 1. રૂટ 5 આરડી વરસાદ, કાર્યપાલક ઇજનેર ગાડી, ચિતોડી, મોધરી, ભાંભુડીમાં ડોક્ટર તુષારભાઈ ચૌધરી દ્વારા સભ્યશ્રી ખેડબ્રહ્માને ખોખરા, વણધોલ અને એપી ઠાકર વિદ્યાલયના રૂટ નંબર 6 પર ડોક્ટર ભીમજીભાઈ પટેલ, સારોલી, વણજ, બિલડિયા, જાલેટી, બાલેટા. રૂટ નંબર 7માં કલ્પેશભાઈ પાટીદાર, નિયામક શ્રી ગ્રામ વિકાસ, કઠવાવડી વસાહત, ધોલવાણી, અંભાપુર, બંધના, ઉખલા, ડુંગરી, ખારીબેડી. રૂટ નંબર 8માં ઇટાવડી, ચામઠન, લીમડા, ચિઠોડામાં દીપકભાઈ નીનામા, પૂર્વ પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય લીનાબેન ધીરુભાઈ અને અરવિંદભાઈ તેમજ તાલુકા પ્રમુખ ફૂલવંતીબેન સંગ્રામભાઈ, ભાજપ પ્રમુખ મયુરભાઈ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ લાલજીભાઈ ડામોર, રાજુભાઈ ડૂન, નટવરસિંહ ભાટી, કેસી પંચાલ, પન્નાભાઈ રબારી, સુશીલાબેન, કાંતાબેન, કિશોરભાઈ, જીવાજી સંઘાત, આશાબેન, જયેન્દ્રભાઈ, બચુબેન, પ્રિયંકાબેન, કૈલાસબેન, જેના સદસ્ય ગ્રામ્ય પંચાયત સરપંચ અને સદસ્ય તાલુકા પંચાયત ટીડીઓ સાગરભાઈ બોદર, મામલતદાર પરમાર સાહેબના રમેશભાઈ ખરાડીની ઉપસ્થિતિમાં યોજાયું, જેમાં પ્રવેશપાત્ર બાળકોને દફતર અને શૈક્ષણિક સામગ્રી તેમજ ચોકલેટ અને ગોળ ધાણા ખવડાવી મોં મીઠું કરાવવામાં આવ્યું. આ ઉપરાંત મહાનુભાવો દ્વારા સમગ્ર શિક્ષા મારફતે મેળવેલા સાહિત્ય સામગ્રી, ધોરણ 1 અને 2માં આપેલ નિપુણ ભારત kit, LBD kit, computer lab, Gyankunj પ્રોજેક્ટની વિવિધ શાળામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ તથા રક્ષા શક્તિ રેસિડેન્શિયલમાં સ્કૂલોમાં અને સ્કોલરશીપ અંગે સરકારશ્રી મારફતે મળતા લાભો અંગેની સમજ આપવામાં આવી હતી.
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કેયુરભાઈ ઉપાધ્યાયની સમગ્ર દેખરેખ હેઠળ તાલુકામાં શિક્ષણને ઉચ્ચ શિખરો સર કરાવવા માટે તાલુકાના બીઆરસી ડોક્ટર કૌશિકભાઈ શાહ તેમજ શિક્ષણની સમગ્ર ટીમે તન મન ધન મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ચંદુભાઈ પટેલ, સાબરકાંઠા.